કાવા ભાગોળ ઢોળાવ ફળિયા પટેલની ધર્મશાળા તથા લીલોતરી બજારના ગણપતિજીનું ભવ્ય આગમન કરાયું. ભાદરવા સુદ ચોથ એટલે ગણપતિ મહોત્સવનો પ્રારંભ, જેને હવે ગણતરીના કલાકો બાકી છે. દરેક મંડળો દ્વારા એ ગજાનન દેવની સ્થાપના માટે તૈયારીઓ પૂર્ણતાને આરે છે. ઠેર ઠેર ગણેશ મહોત્સવને લઈ અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગજકર્ણ દેવને વધાવવા દરેક ભક્તોનો અનેરો થનગનાટ જોવા મળે છે. આજરોજ જંબુસર નગરમાં વિઘ્નહર્તા દેવના મહોત્સવની પૂર્વ સંધ્યાએ ટંકારી ભાગોળ ખાતે ભાલચંદ્રના વિવિધ સ્વરૂપોની મૂર્તિઓ સાથે કાવા ભાગોળ ઢોળાવ ફળિયા પટેલની ધર્મશાળાના લંબોદરજીનું ભવ્ય સ્વાગત સાથે શાહી સવારી નીકળી હતી. આ સહિત લીલોતરી બજાર યુવા ક્લબ દ્વારા પણ વિનાયક દેવની ડાકોરના રણછોડરાય સ્વરૂપ મૂર્તિનું આગમન થતાં ભાવિક ભક્તો ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ગણાધ્યક્ષનું જંબુસર શહેરમાં પ્રથમવાર ક્રેનથી ભવ્ય સ્વાગત કરાયું તે સમયે ભાવિક ભક્તોના હૃદય પુલકિત થઈ ઉઠ્યા હતા. ધૂમ્રકેતુ દેવની શાહી સવારી અગિયાર કલાકે ડીજેના તાલે ભક્તિરસના સથવારે ટંકારી ભાગોળથી નીકળી પટેલ ધર્મશાળા, કાવા ભાગોળ થઈ લીલોતરી બજાર ખાતે પહોંચી હતી અને ભવ્ય આતશબાજી સાથે યાત્રાનું સમાપન કરાયું હતું. સદર આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.